બહુજનના સૌથી આદરણીય બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકર પ્રત્યે અપમાનજનક અને ઉપવાસ ભર્યા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે માત્ર અનાદરજનક છે પરંતુ બાબા સાહેબ પ્રત્યે ઊંડી અસંવેદનશીલતા અને જાતિવાદી માનસિકતા પણ દર્શાવે છે જેના કારણે બહુજન સમાજના આત્માના સન્માન અને સ્વાભિમાનને ભારે અસર થઈ છે અને ભારતના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરને લઈને સમાજના દરેક વર્ગમાં ભારે નારાજગી છે દેશને લોકતાંત્રિક મૂલ્ય પૂરા પડ્યા છે આ પ્રકારનું અપમાન અને અનાદન લોકો એને સ્વીકારે નથી તેમ જણા આવ્યું હતું મારું નામ મલકાન વર્મા છે હું ભહુજન સમાજ પાર્ટી સુરાજી લાભદેપ છું અમે બહેનજીએ જે અમને આવવાનકારીઓ આપી છે એક ચો ચો ચોવીસ તારીખે તે માટે અમે સુરત સુરત કલેક્ટર કચેરીમાં આવી આવીને અમે ધરના પ્રદર્શન કરીએ છીએ અમે જે અમિત શાહે ખોટી ખોટી રજૂઆત કરી છે ખોટી ટિપ્પણી કરી છે સાહેબ માટે એટલે કે અમારા મહાપુરુષ માટે તે તે માટે અમે ધરના પ્રદર્શન કરી રહ્યા છીએ અમે અમારી માંગ સ્વી સ્વીકારી લે છે તો અમે ધરના પ્રદર્શન બંધ કરી દઈશું નહીં કરવા નહી સ્વીકારે તો અમે ભૂખ હડતાલ કરીશું શીલા મારું સુરત શહેર અધ્યક્ષ બહુજન સમાજ પાર્ટી અમે થોડા દિવસ પહેલાં જે અમિત શાહે સંસદમાં સાહેબ વિરુદ્ધ ખૂબ જ અપમાનજનક ટિપ્પણી કરી હતી કે આંબેડકર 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 જો આટલી વાર તમે બાબા ભગવાનનું નામ લીધું હોતે તો પણ તમને સ્વર્ગ મળી જતે પણ અમિત શાહને અમે કહેવા માંગીએ છીએ કે અમારો સમાજ એ દબાયેલો કચડાયેલો શોષિત સમાજ છે જે દલિત સમાજ છે એમને એમણે હજારો વર્ષ પહેલાં જે ગુલામી લાગુ કરવામાં આવી હતી એકમાત્ર બાબા સાહેબ જ એ મસીહા છે જે સંવિધાન થકી અમને આટલી આઝાદી આપી અને અમને જીવતા જીવત સ્વર્ગ બતાવ્યો અમે નર્ગ કરતાં પણ ખરાબ હાલતમાં જીવન જીવ્યું છે અને બાબા બાબાસાહેબનું અપમાન કરશે તો અમે ચૂપ નહીં રહીએ આજે વિપક્ષના લોકો અને સત્તાના લોકો સંવિધાનની કિતાબો લઈને ફરી રહ્યા છે કે અમે સંવિધાન લાગુ કરશું અમે સંવિધાન લાગુ કરશો તો સિત્તેર વરસથી કોંગ્રેસનું રાજ હતું હવે ભાજપનું રાજા છે પણ સંવિધાન તમે ક્યારેય લાગુ કર્યું નથી અને બાબા બાબાસાહેબનું અપમાન કરો છો સંવિધાન જે લખ્યું છે એમનું અપમાન કરો છો તો તમે સંવિધાન તો લાગુ કરવાની બહુ દૂરની વાત છે પણ અમે પણ જો સત્તામાં આવશું અને મજબૂત રીતે એ લોકોને બતાવીશું કે અમારા મહાપુરુષોનો અપમાન કરવું એટલે શું છે તમારી સત્તાને પણ ઉખાડીને ફેંકી દઈશું અને તમારી વિચારધારાને પણ ઉખાડીને ફેંકી દઈશું